નમસ્કાર, હું છું Kalpesh taviya અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી કે શેણાના પાકની અંદર અત્યારે જે ખેડૂત મિત્રોનો વિકટ બનતો પ્રશ્ન છે કે સુકારો આવ્યો છે, તો મિત્રો આ સુકારો જે આવ્યો છે એ સુકારાની ઓળખ કઈ ફૂગના લીધે થાય અને એ સુકારાની અંદર આપણે પિયત આપવું જોઈએ કે દવાનો છંટકાવ કરીએ તો આપણને સારું રિઝલ્ટ મળે, એના વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. મિત્રો, આમ જોવા જઈએ તો આ શિયાળુ સિઝનની અંદર ખેડૂત મિત્રોએ ભરપૂર પ્રમાણની અંદર ચણાના પાકનું વાવેતર કરેલું છે. ખૂબ મોટા વિસ્તારની અંદર ચણાના પાકનું વાવેતર થયેલું છે અને અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્ન છે કે ચણાના પાકની અંદર જ્યારે સુકારો આવ્યો છે, છોડ પીળા થઈ અને સુકાવા માંડ્યા છે, તો મિત્રો આ સુકારો છે એ શેના કારણે થાય એના વિશે મિત્રો વાત કરવી છે. અને ઘણી વખત જો સુકારાનું પ્રમાણ આપણા ખેતરની અંદર વધી જાય તો મિત્રો ખેતરો પણ ખાલી થઈ જતા હોય છે, એટલે જે સુકારો છે એ અત્યારે વધારે પ્રમાણની અંદર ખેડૂત મિત્રોના પ્રશ્નો આવી રહ્યા છે. તો મિત્રો આ સુકારાની અંદર આપણે જે વાત કરીએ કે જે ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરમ નામની જે ફૂગ આવે છે એના લીધે મિત્રો સુકારો છે મિત્રો આપણા ચણાના પાકની અંદર આવતો હોય છે. મિત્રો આ જે ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરમ છે એની કોઈ એવી નક્કી કરેલી અવસ્થા નથી કે ચણાના પાકની અંદર આ સ્ટેજ ઉપર ચણાનો પાક આવે એટલે એની અંદર જ્યારે ફૂગનો એટેક થતો હોય છે, પરંતુ એવું કંઈ નથી હોતું. પરંતુ ચણાના પાકની અંદર ચણાનો છોડ જ્યારે નાનો હોય ત્યારથી લઈ અને જ્યારે પાક અવસ્થા આવે, ફ્લાવરિંગ અવસ્થા હોય, ગમે તે અવસ્થા હોય, જ્યારે પણ એને અનુકૂળ વાતાવરણ મળતું હોય છે ત્યારે આપણા પાક ઉપર એટેક કરતું હોય છે, એના બીજ ફૂગના બીજાણુ હોય છે એક્ટિવ થતા હોય છે અને આપણા પાકની અંદર સુકારો આવતો હોય છે. તો મિત્રો આ સુકારાની શરૂઆતની આપણે જો વાત કરીએ તો સુકારો જે છે એ શેણાના પાન છે પીળા પડતા હોય છે. ત્યાં ઘણી વખત જોવામાં આવે તો આખો છોડ હોય છે મિત્રો પીળો પડી જતો હોય છે. અને એના જો નુકસાનની જો આપણે વાત કરીએ તો મિત્રો આ જે છોડ છે આમાં આપણે દૂરથી જોવામાં આવે તો પાણીની ખેંચ અનુભવતો હોય એવું જોવામાં આવે અને આપણે જો છોડને ખેંચવામાં આવે તો એ છોડ છે મિત્રો સરળતાથી જમીનની બહાર આવી જતો હોય છે. એના મુખ્ય મૂળ જે છે એના મુખ્ય મૂળની અંદર તંતુ મૂળ જોવા નથી મળતા અને એનું મુખ્ય મૂળ છે એને જો મિત્રો આપણે બે ભાગ કરીને જોવામાં આવે તો એની અંદર મિત્રો કથ્થાઈ અથવા તો કાળા રંગના ડાઘ જોવા મળતા હોય છે, જેના કારણે મિત્રો જે છોડ છે એ પૂરતા પ્રમાણની અંદર પોષક તત્વો નથી લઈ શકતો કે પાણી જમીનમાંથી નથી લઈ શકતો અને એના કારણે મિત્રો છોડ છે એ ધીમે ધીમે પીળો પડી જાય છે અને પીળાશ પડતાની સાથે અને તેમાંથી એ સુકારો મિત્રો આવતો હોય છે આપણા પાકની અંદર. મિત્રો આપણે વાત કરીએ કે શેણાના પાકની અંદર સુકારો છે મિત્રો સૌથી વધારે આવવાનું કારણ શું હોઈ શકે, તો મિત્રો આપણે એકના એક ખેતરની અંદર એક કે બેથી વધારે વખત આપણે શેણાનો પાક એકના એક ખેતરની અંદર આપણે લેવાતો હોય તો એના કારણે પણ મિત્રો એ સુકારો છે એ આપણા પાકની અંદર વધારે આવતો હોય છે. બેથી વધારે વખત શેણાનો પાક આપણા પાકની અંદર લેવાય અને એના જે ફૂગના બીજાણુ હોય છે એની અંદર રહેતા હોય છે, જ્યારે પણ અનુકૂળ વાતાવરણ મળે ત્યારે એક્ટિવ થઈ અને આપણા પાકની અંદર એટેક કરતા હોય છે. આગળ જો મિત્રો એના નિયંત્રણ વિશેની જો આપણે વાત કરીએ તો સુકારા સામે જે પ્રતિકારક જાતો અત્યારે બજારની અંદર મળી રહી છે એનો ઉપયોગ કરવો જોઈએ.
ત્યાર પછી વાવણી સમયે જ્યારે પણ આપણે વાવણી કરીએ ત્યારે બીજને જંતુનાશક છે અથવા તો ફૂગનાશક દવાઓનો મિત્રો બીજ માવજત કરી પટ આપીને જ આપણે વાવેતર કરવું જોઈએ. મિત્રો, જે લોકો જૈવિક ખેતી કરી રહ્યા છે, એટલે કે જે બિન રાસાયણિક ખેતી કરી રહ્યા છે, તો એ લોકોએ ટ્રાઇકોડર્મા અને સોડોમોનાસ છે પ્રતિ એકર 1 કિલો એરંડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે કે સારું ગળતિયું ખાતર છે એની સાથે મિક્સ કરી અને આપવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. પરંતુ મિત્રો, અત્યારે જે ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે અત્યારે જે સુકારો હાલ આવી ગયો છે તો એના માટે શું કરવું જોઈએ, એના વિશે વાત કરીએ તો મિત્રો આપણે સૌથી પહેલાં આપણે છંટકાવની વાત કરીએ તો માર્કેટની અંદર જે મેટાલક્સેલ મેન્કોજેબ જે ટેકનિકલ આવે છે એ ટેકનિકલને આપણે પ્રતિ પંપની અંદર 30 ગ્રામ રાખી અને જો ઘાટો સ્પ્રે આપણા શેણાના પાકની અંદર જો કરવામાં આવે તો મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. અને ત્યાર પછી આપણે અદામા કંપનીનું જે માસ્ટર કોપ કરીને આવે છે કે જેની અંદર કોપર સલ્ફેટ પેન્ટ્રાહાઇડ્રેટ આવે છે, 40 ml પ્રતિ પંપની અંદર રાખી અને જો મિત્રો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. અને જો તમારે પિયત આપવાનું હોય તો પિયતની અંદર આપણે આકાશ પેસ્ટિસાઇડની જે રક્ષક કીટ નંબર 1 આવે છે એનો પણ તમે જો ઉપયોગ કરી શકો છો, એના પણ ખૂબ સારા રિઝલ્ટો છે. અમે ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે એની પણ ટ્રાયલ લીધેલી અને એની અંદર અમને ખૂબ સારા રિઝલ્ટો મળેલા. મિત્રો, આ આકાશની જે રક્ષક કીટ 1 નંબર આવે છે એની વધારે તમારે માહિતી જોઈએ તો અમે આગળના વિડીયો એના વિશે પણ એક વિડીયો સંપૂર્ણ માહિતીવાળો બનાવેલો છે, જો અનુકૂળતા હોય તો એ વિડીયોને પણ એક વખત જરૂરથી જોઈ લેજો. ત્યાર પછી આપણે યુપીએલ કંપનીનું સાફીલાઇઝર આવે છે, પ્રતિ એકરની અંદર 500 ગ્રામ રાખી અને જો એનો પણ પિયતની અંદર ઉપયોગ કરવામાં આવે તો પણ સુકારાની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી તમે જો ચણાના પાકની અંદર કોઈ ખાતર આપતા હોય એની સાથે આ સેફિલાઇઝરને કોટિંગ કરી અને જો પટ કરી અને આપવામાં આવે તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી અદામા કંપનીનું જે માસ્ટર કોપ આવે છે એને પણ 400 ml પ્રતિ એકરની સાથે ઉપયોગ પિયતની અંદર કરવામાં આવે તો મિત્રો સુકારાની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે સુકારો છે એ ખાલી ફૂગના કારણે જ આવતો હોય છે એવું નથી હોતું. ઘણી વખત જમીન જન્ય જીવાતો હોય એના કારણે પણ સુકારો આવતો હોય છે. તો તમે જ્યારે પણ દવાનો ઉપયોગ કરો છો, જે તમારા પાકની અંદર સુકારો આવે છે ત્યારે એનું યોગ્ય નિદાન કરવું કે જીવાત કે ફૂગના કારણે સુકારો છે, યોગ્ય નિદાન કરી અને પછી જ મિત્રો તેનો ઉપયોગ આપણે આપણા પાકની અંદર કરવો જોઈએ. મિત્રો, તમે પણ શેણાના પાકનું વાવેતર કરેલું છે, તમારે પણ અત્યારે સુકારાનો પ્રશ્ન છે તો યોગ્ય નિદાન કરી અને આપણે જે આગળ બતાવેલી ટ્રીટમેન્ટ પ્રમાણે તમે આગળ વધજો, અંદર ખૂબ સારા રિઝલ્ટો છે. અમે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે આના ઉપયોગ પણ કરાવેલા છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ એક ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.